નમસ્કાર, Azad Media Liveમાં આપનું સ્વાગત છે. સ્વચ્છ સાગર સુરક્ષિત સાગર અભિયાન અંતર્ગત મહુવા તાલુકાના આજુબાજુના દરિયાઈ બીચની સાફ સફાઈ. સમગ્ર હિન્દુસ્તાનમાં સ્વચ્છ સાગર સુરક્ષિત સાગર અભિયાન અંતર્ગત મહુવા તાલુકાના વિસ્તારના અલગ અલગ 14 સાગર કાંઠા ઉપર સફાઈ કરવામાં આવી, જેમાં મુખ્યત્વે ઊંચા કોટડા, દયાળ, કળસાર, નેપ, નિકોલ, ઢસિયા, ભવાની, કતપર, બંદર, લાઇટ હાઉસ, વીજળીબારા, ગઢડા, ખરેડ, પિંગલેશ્વર, દુધેરિયા, ડોળિયા, ગુજરડા, દુધેરી ગામોના સાગરકાંઠામાં સફાઈ કરવામાં આવી, જેમાં સામાજિક સંસ્થા, ધાર્મિક સંસ્થા, શૈક્ષણિક સંસ્થા, વ્યક્તિગત એનજીઓ જેવા વિવિધ લોકો જોડાયા હતા. Anchor Sandhyaben Oza, reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
નમસ્કાર.